તો આ રીતે તમે જોઈ શકો છો LED ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો જેવું જ મેં નજીક લાવ્યો. હેલો મિત્રો, હું છું સંજય. તો મિત્રો, આપણે આ ડિવાઇસ બનાવ્યું છે અને આ ડિવાઇસ જે છે તે વાયરલેસ ડિવાઇસ છે. કહેવાનો મતલબ કે વાયર વગર જ તમે વીજળીનો ગોરો ચલાવી શકો છો, પંખો ચલાવી શકો છો, ટીવી ચલાવી શકો છો. કેમ કે આપણે જે હંમેશા જે આપણે ઘરમાં જ્યારે વાયરિંગ કરીએ છીએ ત્યારે ક્યારેક ક્યારેક વાયરિંગ બળી જતું હોય છે, પણ આપણે એક એવું ડિવાઇસ શોધી કાઢ્યું છે કે જે વાયર વગર પણ ગોળો ચાલુ થઈ શકે છે. મિત્રો, ઘરમાં કોઈ વાયરિંગ કરવાની જરૂર નથી. તો મિત્રો, આને ટેસ્લા કોઈલ કહેવામાં આવે છે અને મેં અહીંયા તમે જોઈ શકો છો એક બલ્બ નાખ્યો છે. આ બલ્બની અંદરથી મેં જે ગેસ હોય છે, નાઇટ્રોજન ગેસ, તેને બહાર કાઢી લીધો છે અને માત્ર બલ્બ રાખ્યું છે, એટલે આ બલ્બને ઉપયોગ કર્યો છે. અને આની અંદર જે વોલ્ટેજ આવશે અને એ વોલ્ટેજ જે છે એ બલ્બની અંદર આવશે અને તે ચારે બાજુ ફેલાશે અને ઘરની અંદર જે લાઇટો હશે એ ઓટોમેટિક ઓન થઈ જશે. તો મિત્રો, આજ સુધી તમે આવી વીડિયો યુટ્યુબ પર નહીં જોઈ હોય, પણ આજે હું તમને બતાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો અને ટેસ્લા કોઈલ કહેવામાં આવે છે. અહીંયા એક માત્ર થ્રી પોઈન્ટ સેવન વોલ્ટની બેટરી છે અને એની એક મેં સ્વિચ રાખી છે, એમાં હાઈ પાવર જનરેટર જે આવે છે, હાઈ વોલ્ટેજ જનરેટર, તેનો ઉપયોગ કર્યો છે. અહીંયા એક કોઇલ બનાવી છે, કોપર કોઇલ, અને એની ઉપર એક સાઠ વોલ્ટનો બલ્બ મૂકી દીધો છે. તો મિત્રો, આ રીતનું બનાવ્યું છે અને આની અંદર જે વોલ્ટેજ આવશે તે વોલ્ટેજ સીધા આની અંદરથી વોલ્ટેજ જે આવે છે તે બહારની તરફ ફેંકે છે. જેમ કે આપણે વાઈફાઈ અને બ્લૂટૂથ જે વસ્તુ કનેક્ટ કરીએ છીએ એ જ રીતે આનો મેં ઉપયોગ કરવાનો છે. તો અને હું તમને લાઈવ પ્રૂફ પણ બતાવીશ ગોળા ચાલુ કરીને. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને વીડિયો પસંદ આવે તો શેર કરજો, લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે ટેસ્લા કોઈલ બનાવી છે અને ચલો આપણે એને હવે આપણે એનું પ્રૂફ તમને સાબિત કરીશ અને ગોળો પણ સળગાવીને બતાવીશ. અને એટલું જ નહીં, આ એક LED છે, આ એલઈડીને પણ હું ચાલુ કરીને બતાવીશ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કોઈ વાયરિંગ એવું કંઈ છે નહીં, માત્ર આ ટેસ્લા કોઈલ છે અને આ ટેસ્લા કોઈલને લઈને આપણે બલ્બને એવું ચાલુ કરીશું. સૌથી પહેલાં તો આપણે લાઇટ ડીમ કરવું પડશે, કારણ કે લાઇટમાં દેખાશે નહીં તમને. તો પહેલાં હું તમને દેખાડી દઉં. તો તમે જુઓ, અહીંયા હું સ્વિચ ચાલુ કરે છે એટલે અહીંયા તમે જોઈ શકો છો અંદરથી આર્ક નીકળી રહ્યા છે બલ્બની અંદરથી, દેખાય છે. તો આ બલ્બની અંદરથી જે આર્ક નીકળી રહ્યા છે તે હવામાં ફેલાય છે અને બીજી બીજે વીજળીનું કનેક્શન આપણે જે બલ્બ છે એ બધું સ્ટાર્ટ કરે કરે છે. તો આ માત્ર ડેમો છે મિત્રો, હું તમને ડેમો બતાવું. સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો અહીંયા મારી પાસે એક LED છે, બરોબર છે. એલઈડીનું જે આપણે આવે છે એ જ છે. તો તમે જોઈ શકો છો આ રીતે.
તમે જોઈ શકો છો LED ચાલુ થઈ ગઈ છે. આનું કોઈ તમે જોઈ શકો છો અહીંયા કોઈ વાયર કે એવું કંઈ છે નહીં, બરાબર છે? તે છતાં પણ આ LED આ ગોરા પર મૂકવાથી સ્ટાર્ટ થાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતે બીજો એક બલ્બ છે, એને હું ચાલુ કરીને બતાવીશ. અહીંયા તમે જોઈ શકો છો આ બલ્બ છે. તો આ માત્ર એટલા માટે ડીમ લાઇટ રાખ્યું છે મેં, કારણ કે તમને દેખાય, કારણ કે આ અત્યારે જે આ વોલ્ટેજ છે તે આપણે માત્ર થ્રી પોઈન્ટ સેવન વોલ્ટ બેટરીના લીધા છે. તમે જોઈ શકો છો બલ્બ પણ ચાલુ થાય છે. તો આ તમે જોઈ શકો છો આ સો વોલ્ટની LED છે અને આ સો વોલ્ટની LED તમે જોઈ શકો છો. અને આપણે ચાલુ કરીને હું તમને બતાવીશ. આ ટેસ્લા કોઇલથી તમે જોઈ શકો છો બલ્બની ઉપરથી જે આર્ક નીકળે છે અને આર્ક જ્યારે હવામાં ફેલાય છે ત્યારે LED ચાલુ થશે. તો સૌથી પહેલાં તો આપણે આ LED હું તમને ચાલુ કરીને બતાવીશ. તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જો આ LED ચાલુ થાય તો મિત્રો. તો તમે જોઈ શકો છો આપણે હું અહીંયાથી સ્વિચ પાડીશ એટલે આ LED ચાલુ થશે. પહેલાં આપણે લાઇટ બંધ કરાવું છું અને સ્ટાર્ટ કરી અને LED ચાલુ કરીશ. જેમ જેમ નજીક લાવીશ તેમ તેમ તેનું કનેક્શન થશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા LED સ્ટાર્ટ થઈ છે, બધી જ LED સળગે છે અને જેમ જેમ હું નજીક લાવીશ તેમ તે વધારે સળગશે, કારણ કે આના વોલ્ટેજ એટલા વધારે મળશે. અને જેમ આપણે એને દૂર લઈશું લઈ જઈશું તેમ તેમ તે તમે જોઈ શકો છો ડીમ થઈ જાય છે. તો મિત્રો આ રીતે તમે જોઈ શકો છો LED બધી સો એ સો ચાલુ થઈ ગઈ. તો આની અંદર એવું કોઈ કનેક્શન નથી મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે જેવું જ તેને નજીક લાવીશું ચાલુ કરીને, તમે જોઈ શકો છો જેવું જ મેં નજીક લાવ્યો આ LED ચાલુ થઈ ગઈ. અને જેવું જ હું એને દૂર લઈ જઈશ, તમે જોયું મેં એક LED પણ ચાલુ કરી આ ટેસ્લા કોઇલથી અને એ બલ્બ પણ સ્ટાર્ટ કરીને બતાવ્યો. બની શકે છે કે વોલ્ટેજ થોડા હોવાને કારણે કદાચ નજીક વધારે લાવવું પડે, પણ જો વોલ્ટેજ વધારે હોય તો આપણા ઘરમાં આ રીતે વીજળી ચાલુ થઈ શકે છે અને વાયરલેસ પણ, એ પણ તો વાયરની જરૂર પણ નહીં પડે અને આ રીતે આપણે વીજળીને ચાલુ કરી શકીએ છીએ. જોઈ તમે જોઈ શકો છો. અને જેવું તેને દૂર લઈ જઈશ એટલે તરત તે બંધ થઈ જશે અને જેવું નજીક લાવીશ એટલે તે સ્ટાર્ટ થઈ જશે. તો મિત્રો આ એક LED સો વોલ્ટની છે તે પણ ચાલે છે, આ બલ્બ પણ ચાલે છે, પણ એ નજીક લાવવાથી એનો મતલબ એ થયો કે આપણે આ રીતનું જો વોલ્ટેજ વધારે હોય, આ તો માત્ર એક નાઇન પોઈન્ટ સેવન બેટરી જે નાની આવે છે એનું વોલ્ટેજ છે, પણ વધારે વોલ્ટેજ આપણે વાપરીએ તો આપણા ઘરના વાયર વગર બીજા ઇન્સ્ટ્રુમેન્ટ પણ ચાલુ થઈ શકે છે. તો આ બી એક ટેસ્લા કોઈલ છે. તો વીડિયો પસંદ આવ્યો તો શેર કરજો, લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.